હિના ચિરાગભાઈ ઠાકોર હિના ચિરાગભાઈ ઠાકોર હું મારા સાસરીમાં ગઈ હતી મારા બાબાને લઈને તો મારા સાસરીવાળા એમ કીધું કે તું અહીંથી જતી રહે અને એમના મોટા ભાઈ એમના ભાભી બધાએ મને એમ કીધું કે તારા અહીંયા નથી રહેવાનું કે મારા હસબેન્ડના મર્યા પછી હું કહી હતી કે મને આમ વિશ્વાસ હતો કે એ લોકો મને રાખશે એમ મારા સાસુ સસરા ભાભી ભાભીઓ બધા એમ તો એ લોકોએ બધાએ મને ના પાડે અમારા અત્યારે હાલમાં મારા નાનો છોકરો એમ કહે છે કે મારા પપ્પા ક્યારે આવશે મારા પપ્પા ક્યારે આવશે એમ ચાર દિવસ ના મારા ના ઘરે મને એ લોકોએ ઘરમાં ના પૈસા દીધી મારા છોકરાનો ન્યાય ના આપ્યો મારા હસબેન્ડનો જે ન્યાય છે એ મારા જોઈએ દસ વર્ષથી દસ વર્ષથી મારા હસબેન્ડ જોડે હું રહેતી હતી ફાર્મ હાઉસ ઉપર મે મારાસ બેન ના મરી ગયા પછી હું માં સાસરી માં ગઈ હતી તો એ લોકો એ મને ના રહેવા દીધી ત્યાં કે તું અહીંથી જતી રહે એ લોકો એ મને મારેલી ભીખરી મારા જેઠે મારા મોટા ભાભી ભાઈ બધા એ મને મારેલી સાસુ સસરા બતા હા ને તમે અલગ અલગ પરજી કરી સ મંત્રી ને કરી ગ્રામ મંત્રી ને થોડી સમજણ કરી આથી કે આથી જવાબ મળ્યો તો ના નથી મળ્યો જવાબ આખો ગીતરમાં કોણ નથી મળે મે બધી જગ્યાએ અરજીઓ કરી પણ કોઈ જવાબ ગાટલોરિયા ગાટલોરિયા મહિલા ક્રાઇમ માં બધી જગ્યાએ પણ કોઈ જવાબ નથી આવ્યો મને હા પોલીસવાળા વાળા આયા હતા નિવેદન લેવા માટે મારું પણ મેં એમ કીધું કે હું ફાર્મ હાઉસ ઉપર રહેતી હતી તો પોલીસ એમ કીધું મારા ઘરનું એડ્રેસ લખી દીધું અત્યારે હું મારી મમ્મી ના કરી છું ગાટલોરિયા માનસિક ત્રાસ આવતા હતા મને મારા હસબૅન્ડના માનસિક ત્રાસ આવતા હતા એમને ઘરમાંથી કાઢી મેં હતા આ બધી રીતના એ મરી ગયા હો કે એમને મારી નાખ્યા છો શું છે શું નહીં મને નથી ખબર એમને મને એમ કીધું કે હું જાઉં છું કેનાલમાં પરવા માટે મેં કીધું કેમ કે ઘરેથી મારા માનસિક ત્રાસ બધા બહુ જાલે છે તો મેં એમ કીધું કે મને જોડે લેતા જાઉં મંગ કે તું યો હું તને લેવા આવું છું પાછું એમ કરી નેરાઈ ગયા પછી આયા જ નથી ના સામી વાળાએ મને એમ કીધું મારા ઘરે આવીને કે અમારો છોકરો કેનાલમાં પરીને મરી ગયો એના મોટા ભાઈએ મને ધમકી બી આપી હતી કે અમારો ભાઈ જીવતો હશે કે મરી ગયો હશે તો અમે તને મારી નાખીશું તો એમને ક્યાંથી ખબર પડી કે અમારો ભાઈ કેનાલમાં પહેલાંથી જ પડી ગયો છે એમ એની એમની પહેલી પત્ની હિના એના મોટા ભાઈ પછી એમની ભાભી સાસુ એમના પપ્પા એમના બીજા એક ભાઈ છે એ અત્યારે હાલમાં ધમકી એમ એમના જમાઈ એડવોકેટ સાહિલ મૌલિક બધા હા મને એવું શંકા થાય છે એમ મેં પોલીસને બધું કીધું તું મેં દ્વારા રીતના એ છે તો પોલીસવાળાનો કોઈ જવાબ નથી આવતો મને એવી શંકા છે કે એમનો પૈસા આવ્યા હતા આ તે સત્યાવીસ તારીખે એમનો પૈસા આવ્યા એમને ઘરે માર્યા માનસિક ત્રાસ બધી રીતના એમના આવતા કે મારો મારી બીજી વાઈફ જોડે રહેવું છે પણ ઘરવાળા નહોતા માનતા એ એમનો જ્યારે જમીન વેચાઈ ને બિલાસીની ત્યારે એમને સત્યાવીસ તારીખે પૈસા આવ્યા અને ત્રીસ તારીખે એમને આવું કર્યું એકસો પાંચ કરોડ ના કોઈ નહી ના જો આટલા પૈસા આવ્યા છે એમ પૈત્રીસ તારીખે એમને આવું કર્યું એમ કે મારા છોકરાને ન્યાય મળ્યાય મળ જે મારા હસબેન્ડ નું છે ઈસ તો મારા છોકરાને મળ